બક્ષીનો મોટો દાવો સામે આવ્યો છે. એએમટીએસમાં હવે ખાનગીકરણ થઈ ગયું છે તેવું સુરેન્દ્ર બક્ષીનો દાવો સામે આવ્યો છે. કોન્ટ્રાક્ટરના દબાણના કારણે કોઈ કાર્યવાહી થતી નથી. સૌથી પહેલા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા જોઈએ.
સૌથી પહેલી અગત્યની વાત એ છે કે આજે એએમટીએસની માલિકીની બસો એએમટીએસમાં ફરતી નથી. અત્યારે ટોટલી કોન્ટ્રાક્ટ બેઝ ઉપરની બસો ફરી રહી છે. ત્યારે હું એમ માનું છું કે કોન્ટ્રાક્ટની બસોને તો પહેલાં કોન્ટ્રાક્ટરની જે બસો ચાલી રહી છે એમાં એમના લાગતા વળગતા, ભારત, હું જવાબદારીપૂર્વક કહું છું કે ભારતીય જનતા પાર્ટીના લાગતા વળગતા કોન્ટ્રાક્ટરોને એક ઓબ્લાઇઝ કરવા માટે થઈને જાણે એએમટીએસ ચલાવવામાં આવતી હોય એ રીતે ચાલી રહ્યું છે. બેફામ રીતે ડ્રાઈવર કંડક્ટરો વર્તી રહ્યા છે. પહેલાં તો એએમટીએસનો સ્ટાફ રહેતો હતો અને એએમટીએસના ડ્રાઈવર કંડક્ટર હોવાના હિસાબે એએમટીએસનો પૂરેપૂરો કંટ્રોલ ડ્રાઈવર કંડક્ટરો ઉપર રહેતો હતો અને આટલી બધી અકસ્માતોની હારમાળા સર્જાતી નહોતી. પણ આજે કોન્ટ્રાક્ટરો એટલા બધા બેફામ થઈ ગયા છે કે એની ઉપર ટ્રાન્સપોર્ટ મેનેજર પણ કોઈ એક્શન નથી લઈ શકતા, એવી હું માનું છું કે દબાણપૂર્વક પરિસ્થિતિ ચાલી રહી છે.